આજ તો મારો બેટો હવારાનો બેઠો હતો, કોઈ ગરાગે આવ્યું નથી. તારા શિખર ચેવો આવજો, કોક અવાજ તો થાય રો. આવરા ભયા, મારો હા ક્યાંથી હેડ્યો આવે આવે ને આવે. ઊભું કર.
કેમ તમારથી નથી થાતું?
આ શું ખામી છે?
અલા ભાઈ, કોમી તો ઘણી છે. ભાળું આ શીટ ને બીટ ભાળું.
આ તો તમે પમદાડ આવજો.
કેમ?
હા હા, વાર થશે.
તો એક કામ કરો ને, કાલની થઈ જાય.
હા. ના, કાલ તો નહીં થાય.
સારું હેડો.
અને તારું કોક મુહૂર્ત કરાવ યાર.
હમ. ના હો, ના, ઈ બુણી તો પમદાડ થશે.
ચમ? આ તો બે દાડા ના આવતા, ત્રીજું દાડા આવી.
સારું હેડો.
આ તો દાવણ યાર. સારું બેટા, સાયકલ છે શું ખામું છે લે તું. લ્યો, મારું બેટો સાયકલ ખોમી શીખર શું છે? કોઈ નીકળતું જ નહીં. લાવ ને આલી પાસે એમ કહેવાનું અમે થઈ ગયું, 1000 રૂપિયા લઈ લો. અમે શું થોડીક બરી હમું કરી પડી રે. થઈ ગયો હેડો. કોઈ ખોમી છે ને પાછી આલી ગયું. હલો.
હા બોલો અતુલભાઈ.
હું શું કહેતો હતો?
હા બોલો, શું કહેતા હતા?
તમારે સાયકલ લઈ દો, હમી થઈ ગઈ, અને પૈસા લેતા આવું હોય.
સારું હેડો, હું તરત આવરો મારી સાયકલ લેવા. અલ્યા ઓય તો પમદારનું કીધું તું ન, મારા વર્ષે હમી એ કરી પરી. હેડો, માર તો હટ હમી સી હા લેતો આવું. લાવો માર સાયકલ.
લાવ માર પૈસા.
અલા ઈ તો પાડો વિયે છે ને પગાર આવે ને તારે આલી દો.
આજ તો પછી પાડા વિયા ને તાર દૂધ ભરા સાયકલ લીધા તો તે શું પડે?
ના પણ હવે આજ પાડો વિયણો છે કે નહીં?
હા,
હવે તમારે અઠવાડિયે પૈસા આલી છે.
એમ ના થાય વાત કરે એ દાડ તમે મને કોઈ બોણીએ કરાવી નહીં. આ સાયકલ નહીં મળે હવે તો.
અલા એવું થાય ને ગોડા, માર પાડો ચો વિયાણો છે, પગાર આલજો બસ.
પાડો વિયાણો છે ને તો તમે જ ના પાડતા હાલ.
હોય.
અલ્યા ભાઈ, વિયાણો છે, હું પગાર આલીશ.
ના, એમ ના ચાલે, માર તો હાલ દઉં અને સાયકલ નહીં મળે.
અલ્યા, આમ શું કરો અલ્યા?
સાયકલ હું વેચું કરું.
ના, સાયકલ ના વેચતા.
એમ છે નહીં વા.
અલ્યા, માર તો પાડો વિયાણો છે ને, એટલે પગાર આવશે તો તમને પૈસા આલીશ રા.
અને શું વિયાણો?
પાડો.
એટલે આ પાડો કુદાડ વિયે?
અલ્યા, પણ વિયે, માર તો વિયાણો છે.
તમારે વિયાણો?
ઓએ.
હેડો તો આપણે ચીડી બેસી દોડો, દેખવા જાઉં.
હેડો.
હેડો તાર બેસી દો. અલ્યા તારી.
અલ્યા, તમે તો કર્યું કર્યું.
અલ્યા, ઊભું કર્યું, ઊભું.
અલ્યા, ઊભું તો છે, ભાળતો નથી.
અલ્યા.
અલ્યા, આ તો ભાજ્યા પરા.
યસ. સાઠ ચીડી સાઠ. આ કશું હેડતું જ નથી ને.
તો તમે હમી કરી દે ને.
અમે તો હમી કરી, પણ મેં તો હારી કરી હતી.
ઈ તો તમે પાડી છે ને.
પણ હે.
હા.
આ આલો રિએક્શનમાં નવી લોરી.
ના, એમ તો ભોડા બાઈક ને
તો લઈ લો, લ્યો પૈસા આલો.
સારું.
પૈસા આલો.
પૈસા આલા, કીધું જ ખરી, પાડાનો પગાર આવશે તારા આલીશ.
પણ પાડો ના આવ્યા.
અલા, પણ મારા વિયાણા છે.
પણ ના આવ્યા પાડો.
અલી, અમે એમ છે ને, તમે ખોટું મગજમારી મત સાયકલ લાવો મારી. હા.
હેડો તાર મુએ તો તમારે જો પાડો વિયો.
હેડો.
દઈ દો.
હેડો.
લાગે નો છે, મારી નો છે.
લાગે તમે તો મોટા હેવી ડ્રાઈવર પાછા છો.
આ ઊભું કર્યું, ઊભું.
અલા.
તું આજે રે તું.
તમારા કાકા
પાજો પ્રો, પાજો પ્રો.
તમારા કાકાના કાકા હેવી ડ્રાઈવર લાગે.
ઓએ ઓએ ભયા, ઓએ દાવાજી.
અલા ભયા, અલા પણ ભયા, સાયકલ આગળથી ઊંચી થારી છે.
એ તો તું કરેલો છે.
અલા, પણ હું નથી કરતો ભયા. અલા, પણ ભયા.
ઉતર દે તું આગળ પડી.
લાય.
સહી.
હેડો.
ભયા.
હા.
માર તારો પાડો દેખો નહીં આવો.
તો શું કરવું હવે?
પાડો તારો ભમરાવો છે.
તો લાવ માર સાયકલ.
તો લાવ માર પૈસા.
ઈ તો પણ પાડાના પગારમાં આલીશ રા ને.
પાડાના પગારમાં કેટલા દાડા થાય?
આ અઠવાડિયું.
અઠવાડિયે પગાર આવે કુદાળ લે?
અલા, પણ આ માર ઘરના થોડાક ઉમેરીશ પરા ને એમાં.
પણ એમ ને.
હા.
કમાય.
હા.
પાડન પગાર યાર 11 દાડે ના આવે.
એમ?
હા, 15 દાડે આવે.
તો હું તમને 15 દાડે આલીશ હા.
તું યાર 200 રૂપિયા વ્યાજ થાય એમ.
સારું, હેડો.
પણ યાર એમ નહીં, તાર પાડાનો પગાર કેટલો આવે?
માર પાડાનો પગાર તો 15 દાડે આવતો છે 2000 જેવો.
તમાર સાયકલ, તાર સાયકલ કેટલો ખર્ચો ખબર છે?
હમ.
5000.
તો કે હું નવી નહીં લાવું રી?
તો લાવ યાર, મને લે લે.
ના, પણ ઈ તો હું આ ભંગારમાં વેચીશ પડી ને, તમે અમે કોઈ
આ તો 15 દાડા પાસે પાક આલ દઉં.
સારું, 15 દાડે આલીશ રા.
સાયકલ તમારા આવાજની છે, ખબર મજા ઉપર.
સારું, હેડો. લા હો ભયા હો.
ને ભાઈ મારો.
ના લે, ચાલજે.